નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે જીવનમાં એકલા પડી જાઓ, કંઈ ન સમજાય ત્યારે આટલા વિચારો હંમેશા યાદ રાખજો તો જીવનમાં આગળ વધી શકશો. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો શરૂ કરીએ. દુનિયામાં બધા માણસો તમને સમજવા માટે નથી બેઠા. દરેકને પોતાનું જ જીવન સમજવું ભારે પડે છે. તેથી જ્યારે કોઈ તમને ન સમજે ત્યારે દુઃખી થવાના બદલે તમારા મનને શાંત કરો અને પોતાને જ સાચવવાનું શીખો. નંબર બે, દુનિયામાં દરેક માણસ તમારી અંદર ઉતરીને તમને સમજી શકે એમ નથી. ઘણા લોકો પોતાની નજરથી જ તમને આંકે છે. જો તેઓ તમારી સચ્ચાઈ ન સમજે તો એ તેમની મર્યાદા છે, તમારો દોષ નહીં. તેથી કોઈ સમજે નહીં ત્યારે પોતાના પર વિશ્વાસ રાખો, કારણ કે આખરે તમને પોતે જ તમારી સાથે જીવન જીવવાનું હોય છે. નંબર ત્રણ, જીવનનો એક નિયમ છે, જે લોકો તમને ખરેખર પ્રેમ કરે છે તેઓ શબ્દ વગર પણ તમને સમજી જાય છે, અને જે લોકો ફક્ત તમારો ઉપયોગ કરવા માંગે છે તેઓ હજારો શબ્દો પછી પણ તમને નહીં સમજે. એટલે કોઈ સમજે નહીં તો સમજાવવાનો સમય વેડફશો નહીં. એ ઉર્જા પોતાનું ભવિષ્ય બનાવવામાં લગાવી દો દોસ્તો. નંબર ચાર, જીવન એ એક એવી કસોટી છે જ્યાં દરેક પગલે લોકો તમારું મૂલ્યાંકન કરે છે, પરંતુ સાચું મૂલ્યાંકન તો સમય કરે છે. લોકો તમારી ભૂલોને જલ્દી જોઈ લે છે, પરંતુ તમારો સંઘર્ષ અને તમારી નિષ્ઠા ઘણીવાર અવગણાઈ જાય છે. તેથી શબ્દોથી નહીં, પરંતુ તમારા અંતરાત્માના અવાજથી જીવવાનું શીખી જાઓ. નંબર પાંચ, સંબંધો એ વિશ્વાસના કાચથી બનેલા હોય છે. એકવાર એ તૂટી જાય તો કેટલુંય જોડવાનો પ્રયત્ન કરો છતાં એમાં તિરાડ રહી જાય છે. એટલા માટે સંબંધોમાં વાત કરતા પહેલા શબ્દો પસંદ કરજો, કેમ કે ક્યારેક એક કઠોર શબ્દ આખી જિંદગીનો પુલ તોડી નાખે છે. જીવનમાં દુઃખ આવવાનું ટાળવું શક્ય નથી, પરંતુ દુઃખને કેવી રીતે સ્વીકારવું એ આપણા હાથમાં છે. જે માણસ દુઃખમાંથી પાઠ શીખે છે ને, એ ક્યારેય તૂટતો નથી. એ દરેક ઘાવને અનુભવમાં ફેરવીને વધુ મજબૂત બને છે. દોસ્તો, દુનિયામાં દરેક માણસ તમારા દુઃખને નહીં સમજે. ઘણા તો ફક્ત તમારું સ્મિત જ જોવા માગશે, પરંતુ સાચા લોકો એ જ છે જે તમારા આંસુઓમાં છુપાયેલી વેદના વાંચી શકે. જિંદગી જો હસાવે તો સમજી લેવું કે સારા કર્મનું ફળ મળ્યું છે, અને જિંદગી જો રડાવે તો સમજી લેવું કે સારા કર્મો કરવાનો સમય આવી ગયો છે. માન્યું કે કિસ્મતમાં લખેલા ફેંસલા બદલાઈ નથી શકતા, પરંતુ શું ખબર તમે ફેંસલો તો લો, કિસ્મત જ બદલાઈ જાય. મતભેદ એવી ઉદય છે સાહેબ, જે ધીરે ધીરે મન સુધી પહોંચીને મનની લાગણીઓને કોતરી નાખે છે. ભવ્ય મહેલ હોય કે પછી નાની ઝૂંપડી, ઘર એ જ કહેવાય જ્યાં સુખ અને શાંતિ મળે. જો કોઈની મદદ થાય ને તો એની મદદ અવશ્ય કરજો, કારણ કે આપણે અહીં ધન કમાવવા માટે નહીં, પરંતુ કર્મ કમાવવા માટે આવ્યા છીએ. જ્યારે પણ સંબંધોની શરૂઆત હોય છે ત્યારે લોકો મજાકમાં પણ રિસાવા નથી દેતા, અને જ્યારે લોકોના દિલ ભરાઈ જાય છે, લોકોના મન ભરાઈ જાય છે, ત્યારે લોકો રિસાવવાથી પણ મનાવવા નથી આવતા. જિંદગીમાં હંમેશા એવું થતું હોય છે કે જેને આપણે મેળવવા મરતા હોઈએ છીએ એ જ લોકો કોઈક બીજાને ખુશ રાખવામાં લાગેલા હોય છે. એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે દરેક કોઈને તમે સમજાવી નથી શકતા અને દરેક કોઈ તમને સમજી પણ નથી શકતા. એટલા માટે ક્યારેક કોઈને સમજાવવાની કોશિશ ના કરો અને દરેક માણસ તમને સમજી શકશે એવી આશા પણ ના રાખો. જ્યારે તમને એવું લાગે કે મારે આ સમય પહેલાં આ કામ કરી લેવું જોઈએ, તો એ કામ પૂરું કરી દેજો, કારણ કે સમય વીતી ગયા પછી પસ્તાવા સિવાય કંઈ પણ નહીં બચે. કોઈ પણ કામ એટલી ઉતાવળથી પણ ના કરો કે તે બગડી જાય, અને એટલી ધીરજથી પણ ના કરો કે સમય જ નીકળી જાય. જીવનમાં હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો દોસ્તો. હંમેશા પોતાને આગળ વધવાના નવા રસ્તાઓ શોધો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં તો જેને પણ દર્દ બતાવીએ એ જ લોકો મજા લેતા હોય છે. દિલ સાફ અને નિયત સારી હોય તો યાદ રાખજો કે ભગવાન કોઈને કોઈ રૂપમાં તમારી મદદ જરૂર કરે છે. જો તમને ખબર છે કે તમારું દિલ, તમારું મન જ તમારું કહેવું નથી માનતું, તો બીજાનું દિલ તમારાથી કેવી રીતે જોડાયેલું રહે? ખોટા લોકોથી રાખેલી આશા એ તમારા તણાવ અને ચિંતાનું કારણ બને છે. સવારનો ધુમ્મસ પણ આપણને એટલું શીખવાડી દે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે આગળ ચાલતા રહો, રસ્તાઓ આપોઆપ ખુલ્લા થઈ જશે. એટલા માટે જ્યાં સુધી તમને રસ્તો દેખાય છે ત્યાં સુધી ચાલો, એ પછીનો આગળનો રસ્તો એ તમે જ્યારે ત્યાં પહોંચશો ને પછી જ દેખાશે. જીવનમાં ખરાબ સમય પણ આવવો જરૂરી છે, કારણ કે જે જીવનમાં જ્યારે ખરાબ સમય આવે છે ને ત્યારે પોતાનાઓની પરખ થાય છે. કોણ પોતાનું છે અને કોણ પારકું છે, કોણ સાથ આપે છે અને કોણ સાથ છોડીને જાય છે એની ખબર પડે છે. એક વાત તો સાચી જ છે કે જ્યારે કોઈ લોકોના જીવનમાં કોઈ નવા લોકો આવી જતા હોય છે ત્યારે એ જૂના લોકોની કિંમતને ભૂલી જતા હોય છે. વાત કરવા માટે ટાઈમ અને મૂડની જરૂર નથી હોતી, પરંતુ એ વ્યક્તિ માટે પ્રેમ હોવો જરૂરી છે. કારણ કે જે વ્યક્તિને તમારી કદર હોય એ વ્યક્તિ તમારા માટે સમય કાઢી જ લેશે. હંમેશા આપણને એ જ લોકો જખમ અને દગો આપી જતા હોય છે જે લોકો શરૂઆતમાં આપણી સાથે પ્યારથી રહેતા હોય છે. ભૂલો તો ઘણી થઈ જીવનમાં, પરંતુ જે ભૂલો લોકોને ઓળખવામાં થઈ એનાથી વધારે નુકસાન થયું છે. મુસાફિર કાલે પણ હતો, અને મુસાફિર આજે પણ છું. કાલે પોતાનાઓની તલાશમાં હતો અને આજે પોતાની તલાશમાં છું. જીવનમાં કોઈ તમારો વિશ્વાસ તોડે તો એનો ધન્યવાદ કરો, કારણ કે એ માણસ શીખવાડે છે કે વિશ્વાસ વિચારીને કરવો જોઈએ. માણસનો સાચો રંગ ત્યારે જોવા મળે છે સાહેબ, જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય છે. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં તેણે લાગણી અને વિશ્વાસ રાખ્યો હોય અને એ જ્યારે તૂટી જાય ને ત્યારે માણસ ચોક્કસ હારી જાય છે. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ ને, કેમ કે એના વગર અમારી સવાર પણ નથી થતી. જિંદગીમાં સૌથી અમૂલ્ય ભેટ જો કોઈ હોય ને તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. જીવનમાં ક્યારે એવું કામ ના કરતા દોસ્તો, જેના કારણે તમારે પસ્તાવાનો વારો આવે અને મન પણ અશાંત રહે. કોઈ પણ માણસને ઈર્ષ્યા ના કરો, કોઈ પણ માણસનું અપમાન ના કરો. જે લોકો સારા કામ કરે છે એની હંમેશા પ્રશંસા કરો અને એમને ધન્યવાદ આપો. કોઈકે ખૂબ જ સરસ કહ્યું છે કે પોતાના ક્યારેય રડાવતા નથી, રડાવે તો એ જ છે જેમને આપણે પોતાના માનવાની ભૂલ કરીએ છીએ. સારી ખૂબસૂરતી તો મહત્વનું એ છે કે સારો સ્વભાવ હોવો જોઈએ, કારણ કે ખૂબસૂરતી તો ઉંમરની સાથે બદલાઈ જાય છે, પરંતુ જે સારો સ્વભાવ હોય છે ને એ તો આખી જિંદગીભર રહે છે દોસ્તો. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. કોઈની આંખોમાંથી ટપકતા દુઃખના આંસુ ને જો તમે હરખના આંસુમાં ફેરવી શકો ને, તો યાદ રાખજો મિત્રો કે ધરતી પરનો આપણો ધક્કો વસૂલ છે. દરેક પળમાં પ્રેમ છે અને દરેક ક્ષણમાં આનંદ છે. ખોઈ બેસો તો યાદ છે અને જીવતા આવડે ને તો જિંદગી છે સાહેબ. જેમણે ખરાબ સમય જોયો હોય એ લોકો બીજાનું ખરાબ કરવાનું તો દૂર, પરંતુ ખરાબ વિચારી પણ નથી શકતા. જીવનમાં તમે ક્યારે સાચા હતા એને કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે ક્યારે ખોટા હતા ને એને બધા જ યાદ રાખે છે. જે સંબંધોમાં હાજર રહેવાનો કોઈ મતલબ નથી ત્યાંથી મુસ્કુરાઈને ચાલ્યું જવું જ બહેતર હોય છે. એમને પણ જતા જોયા છે જે લોકો જિંદગીભર સાથે રોકાવાનો વાયદો કરતા હતા. ક્યારેય પણ ટાઈમ પાસ માટે સંબંધો ના બનાવો, પરંતુ સંબંધો માટે ટાઈમ જરૂર કાઢજો મિત્રો. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે લોકો, જે લોકો આપણને જિંદગી સમજીને ક્યારેય પણ ખોવા માગતા ન હતા.
હવે તો લોકો પણ તમારી કદર ત્યારે કરવા લાગે છે જ્યારે તમે એમની જેમ અનદેખી કરવા લાગો છો. દુઃખ આવ્યા પહેલા જ દુઃખી થવા વાળો માણસ તેની આવશ્યકતા કરતા પણ વધારે દુઃખ ભોગવે છે. હવે ક્યાં કોઈ મળે છે સમજવા વાળું? જે પણ આવે છે જીવનમાં એ લોકો સમજાવીને જતા રહે છે. જીવનમાં આ વાત તો હંમેશા યાદ રાખજો દોસ્તો કે દરેક કોઈ તમને સમજી નથી શકતું અને દરેક કોઈને તમે સમજાવી પણ નથી શકતા. વધારે વાતો કરવાવાળા કંઈ નથી કરી શકતા અને કંઈક કરવાવાળા વધારે વાતો કરવામાં માનતા પણ નથી. જીવનમાં ક્યારેક આપણી બુરાઈ થવી પણ જરૂરી છે, કારણ કે દરરોજ વખાણ સાંભળશો તો જીવનમાં આગળ નહીં વધી શકો. માન્યું કે કઠિનાઈ આવવાથી માણસ એકલો પડી જાય છે, પરંતુ જ્યારે મુશ્કેલીઓ આવે છે જીવનમાં ત્યારે જ એ એકલો માણસ મજબૂત પણ બને છે. પોતાના એ જ હોય છે જે કહ્યા વિના પણ આપણો સાથ આપે, બાકી કહ્યા પર તો અજાણ્યા પણ મદદ કરી જાય છે. સત્ય એ કડવું નથી હોતું સાહેબ, પરંતુ સ્વાદ અનુસાર ના મળે એટલા માટે એ ગળે નથી ઉતરતું. જો કોઈ પોતાનું હોય તો એ અરીસાની જેમ હોય, જો હસે તો પણ આપણી સાથે અને જો રડે તો પણ આપણી સાથે. જો તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો ચાલતા રહો, રોકાશો નહીં. યાદ રાખો, એક દિવસ એ ખરાબ સમય પણ તમારી પાછળ નીકળી જશે. તડકાનું નામ તો એમ જ બદનામ છે, બાકી બળે તો લોકો એકબીજાથી વધારે છે. મિત્રો, ક્યારે કોઈનું પણ અપમાન ના કરવું જોઈએ, કારણ કે સમય ક્યારે એક જેવો નથી રહેતો. એમનો પણ સમય બદલાય છે જેમના દિવસો ખરાબ હોય છે. જે ચીજ આપણા હાથમાં જ નથી ને એ ચીજ વિશે ચિંતા કરવાનો કોઈ ફાયદો નથી. સાથ છોડવા વાળાને તો ફક્ત એક બહાનું જોઈએ, જે સાથ નિભાવવા માંગે છે તે તો છેલ્લા શ્વાસ સુધી સાથ નથી છોડતા. બધું છીનવાઈ જાય તો ચિંતા ના કરતા, કારણ કે બુદ્ધિ અને અનુભવ કોઈની તાકાત નથી એ છીનવી શકે. જો તમારામાં આત્મવિશ્વાસ હોય તો શરૂઆત ગમે ત્યાંથી થઈ શકે છે. જીવનનો ઉપદેશ પેન્સિલ પાસેથી શીખો, બટકો ના ત્યાં સુધી અટકો નહીં, અને અટકો ને તો છોલાવવાની તૈયારી રાખો. દુનિયા અણી તો કાઢશે. જીવનમાં ઘણીવાર એવું બને છે કે આપણે બીજાને બદલવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ સાચી સમજ એ જ છે કે બીજાને બદલી શકાય તેમ નથી. બદલાવ તો માત્ર પોતાને લાવી શકાય છે. જ્યારે આપણા પોતાના વિચારો, પોતાનું વર્તન અને પોતાની નજરિયોને બદલીએ છીએ ત્યારે આખી દુનિયા બદલાયેલી લાગે છે. સાચા માણસની ઓળખ એ નથી થતી કે કેટલું એને માન મળે છે, પરંતુ એનાથી થાય છે કે એ કેટલું સહન કરી શકે છે અને બીજાને હસાવી શકે છે. સાચો માણસ ક્યારેય બહારથી ચમકદાર નહીં હોય, પરંતુ અંદરથી પ્રકાશિત જરૂર હોય છે.
જીવનમાં સંતોષ શીખવો એ સૌથી મોટું જ્ઞાન છે, કારણ કે જે માણસ સંતોષમાં જીવે છે એ ક્યારેય અધૂરાપણું અનુભવતો નથી. જેની પાસે નથી એની ચિંતા કરતાં જે છે તમારી પાસે એની કદર શીખો, એ જ જીવનનો સાચો આનંદ છે. દરેક તકલીફ એવી શાળાની જેમ છે જ્યાં તમે કંઈક શીખો છો. તમે શું શીખ્યા એના પર ધ્યાન આપો, કેમ કે એ જ શીખ તમે આગળ જીવન જીવવા માટે કામમાં લેશો. જીવન એ સતત ચાલતું રહેલું એક પાઠશાળા છે. અહીં દરરોજ નવા અનુભવ, નવી ભૂલો અને નવા પાઠ મળે છે. જે વ્યક્તિ પોતાની ભૂલોમાંથી શીખે છે અને બીજાના અનુભવમાંથી સમજદારી મેળવે છે, એ વ્યક્તિ ક્યારેય જીવનના હારથી ડરતો નથી, કારણ કે એને ખબર હોય છે કે હાર એ અંત નથી, પરંતુ એક નવો પ્રારંભ છે. કેટલાક લોકો મનમાં ભૂતકાળની પીડા, ભવિષ્યની ચિંતા અને આજની ફરિયાદોને લઈને જીવે છે. પરિણામે મન કદી શાંત નથી રહેતું. સાચી શાંતિ ત્યારે જ મળે છે જ્યારે આપણે ભૂતકાળને ભૂલીને, ભૂતકાળને છોડીને ભવિષ્યની ચિંતા કર્યા વિના વર્તમાન ક્ષણમાં જીવી શકીએ. હંમેશા એ લોકોનું જ દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. સંસારમાં ચાર પ્રકારના લોકો હોય છે. કેટલાક બીજાને દુઃખી કરીને સુખી થાય છે, કેટલાક બીજાને દુઃખી જોઈને સુખી થાય છે, કેટલાક બીજાને સુખી જોઈને સુખી થાય છે, તો કેટલાક બીજાને સુખી કરીને સુખી થતા હોય છે. ખરાબ સમયમાં કોઈ પણ આપણી નજીક નથી આવતું અને જ્યારે સારો સમય હોય છે ને ત્યારે કોઈને ઇન્વિટેશન પણ નથી આપવું પડતું.
આજકાલ પગે લાગવું એ જ સન્માન નથી રહ્યું. કોઈ આવે અને મોબાઈલ સાઈડમાં રાખી દેવો એ પણ એક મોટું સન્માન જ હોય છે દોસ્તો. વળાંક તો બધાની જિંદગીમાં આવતા જ હોય છે, બસ એ કોઈ માટે સબક તો કોઈ માટે નવી જિંદગીની શરૂઆત લઈને પણ આવતા હોય છે. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો જે લોકોના વિચારમાં પણ તમે નથી હોતા. જે માણસ દિલનો સાફ હોય છે, લોકો હંમેશા એને જ બેવકૂફ ગણતા હોય છે. અશાંત તમે એટલા માટે છો કારણ કે તમારે જે વસ્તુની જરૂર નથી તમે એ વસ્તુની પાછળ પડ્યા છો. સતત બોલતો માણસ જો અચાનક ચૂપ થઈ જાય તો સમજી લેવું કે તેમાં શબ્દોની ખોટ નહીં, પરંતુ લાગણીની ઓટ આવી ગઈ છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આપ સૌનો આભાર.